જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જ હશો. ગુડ મોર્નિંગ, શુભ સવાર સાથે આપણે આવી ગયા છીએ સૌપ્રથમ વિઝિટ કરવા માટે. ત્યારે આપણે કરેલા એઆઈની વાછરડી જે 21204 ખૂટ છે તેનું રિઝલ્ટ જે વર્ષ પહેલાં આવ્યું હતું તે તમે જોઈ શકો છો. વર્ષ દિવસની વાછરડી થઈ ગઈ છે. જે ખૂટ 21204નું રિઝલ્ટ છે, ખૂબ સારું અને ખૂબ સરસ રિઝલ્ટ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો તેમ ખૂબ સારું અને ખૂબ સરસ રિઝલ્ટ આવેલું 21204નું, જેનો બાપ પણ ખૂબ સારો એવો એસએજીનો ડોઝ છે. જે વિડીયોમાં સાઇટમાં બતાય છે તે એનો બાપ છે મિત્રો, જે એસએજી સંસ્થાનો જ બુલ છે. ખૂબ સારું એવું એનું મિલ્ક રેકોર્ડિંગ પણ છે અને ખૂબ સારું એવું તેનું દૂધ પણ કહેવાય કે એવી બી સારી એવી છે રિપોર્ટ પ્રમાણે. મિત્રો, આ વાછરડી 21204ની ખૂટ ઉપર ઉતરેલી છે, જેથી વ્હાઈટ આવી છે અને ગાય લાલ છે. તો મિત્રો, જે સામે બતાવી રહેલી લાલ ગાય છે બીજા નંબરની, તે તેની માતા છે. જે આ વિડીયોમાં તમે જોઈ શકો છો મિત્રો, આ ગાય છે તેની વાછરડી છે. મિત્રો, એક 57 નંબરની ગાય છે, જે આ એસએજીના ડોઝની ગાય છે. 57 નંબરનો ડોઝ મૂકેલો તેની આ વાછરડી એક ગાય છે, જે એસએજીના ડોઝનું રિઝલ્ટ છે 57 નંબરનું. તો મિત્રો, તમે જોઈ શકો છો એસએજીનું રિઝલ્ટ ખૂબ સારું અને સરસ આવતું હોય છે. જે ખેડૂતને ત્યાં 57 નંબરની ગાય છે, એક એસએજીના ડોઝની ગાય છે અને આપણે કરેલા એઆઈનું રિઝલ્ટ છે 21204નું એસએજીના ડોઝનું જ છે, સામે બતાવી રહ્યું છે. તો ખેડૂતને ત્યાં મોસ્ટ ઓફલી એસએજીના ડોઝનું રિઝલ્ટ છે અને ખૂબ સારા અને સરસ આવતા હોય છે. તો મિત્રો, તમે સામે જોઈ શકો છો, તમારા સમક્ષ છે. એસએજીનું રિઝલ્ટ ખૂબ સારું અને સરસ છે, જેને રિઝલ્ટ ખૂબ સારું આવતું હોય છે. આ પણ એસએજીના ડોઝનું જ રિઝલ્ટ છે એક. તો મિત્રો, તમે જોઈ શકો છો જે એસએજીનું રિઝલ્ટ 21204નું અને 21238નું બંને રિઝલ્ટ છે તે તમને બતાવી રહ્યો છું. જે 21204નું રિઝલ્ટ વાછરડી વરસ દિવસની થઈ છે, પણ ખૂબ સારી અને સરસ છે. આપણા અંદાજ પ્રમાણે મિલ્ક રેકોર્ડમાં પણ ખૂબ સારી એવી વાછરડી થશે. તો મિત્રો, તમે જોઈ શકો છો તેમ વાછરડી ખૂબ માયાળુ પણ છે. તો મિત્રો, ચાલો મિત્રો, આપણે હવે કરી દઈશું એચએફ ગાયનું બીજદાન. તો આપણે હવે એ કરવાનું છે. તો મિત્રો, ચાલો આપણે કરી દઈએ હવે બીજદાન. તો મિત્રો, આપણે બીજી વિઝિટ કરવા માટે આવી ગયા છીએ પડવદર ગામે, જ્યાં આપણે કરેલા એઆઈનું 2 વર્ષ પહેલાંની વાછરડી છે, જે એસએજીના ડોઝની જ છે. જે આપણે કરેલું બીજદાન હતું તેનું રિઝલ્ટ 2 વર્ષ પહેલાં જે વાછરડી આવી હતી તે તમારી સમક્ષ છે, તમે જોઈ શકો છો. ખૂબ સારી અને ખૂબ સરસ જે વાછરડી 2 વર્ષની થઈ ગઈ છે. આપણે કરેલા બીજદાનની વાછરડી છે તે તમે જોઈ શકો છો મિત્રો. ખૂબ સારું એવું રિઝલ્ટ આવતું હોય છે જે આપણે કરેલા એઆઈનું. ખૂબ સરસ વાછરડી આવી છે, જે રનિંગ ડોઝની હોય છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે અમુક ભારે ભારે બીજદાનનું, પણ મિત્રો એવું નથી હોતું, જે રનિંગ બીજદાનની જ વાછરડી છે. તો ચાલો મિત્રો, આપણે કરી દઈશું એ બીજદાન અહીંયા. તો સામે છેલ્લે ખૂણામાં બતાવી રહેલી ગાયને આપણે કરવાનું છે એ જે ગરમીમાં આવેલી છે. તો મિત્રો, તમે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, આપણે ખૂણામાં બતાવી રહેલી ગાયને એઆઈ કરવાનું છે. તો મિત્રો, ચાલો આપણે કરી દઈએ બીજદાન. તો ચાલો મિત્રો, આપણે લઈ લીધી છે શીથ, જે પેકિંગમાં હોય તે શીથ આપણે લેવાની હોય છે. અને એઆઈ ગન લઈ લીધી છે, જે બાલકૃષ્ણ કંપનીની છે. તો ચાલો મિત્રો, આપણે હવે પહેલાં ચેક કરી લઈએ ગાય ગરમીમાં કે નહીં તે મિત્રો. તો ચાલો આપણે પહેલાં તપાસી લઈએ અને કરી દઈએ બીજદાન.